દિયોદરના લોહાણાવાડી ખાતે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાની જિલ્લા કક્ષાની બેઠક યોજાઈ. દિયોદર લોહાણાવાડી ખાતે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાની જિલ્લા કક્ષાની બેઠક યોજાઈ. દિયોદરની લોહાણાવાડી ખાતે ભાજપના બક્ષીપંચ મોરચાના બનાસકાંઠા, પાટણ જિલ્લાના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો, ઉપાધ્યક્ષ અને બનાસકાંઠા બક્ષીપંચ મોરચાના ઇન્ચાર્જ દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, જિલ્લા બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો, આગેવાનો, દિયોદર તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ ઈશ્વરભાઈ નાઈ સહિત જિલ્લાના વિવિધ તાલુકાના પ્રમુખો, મહામંત્રીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મોદી સાહેબને ચારસો કે પારના સમર્થ માટે બનાસકાંઠા લોકસભાની ઉમેદવારને વિજય બનાવવા માટે બક્ષીપંચ મોરચાના બુથ પ્રમુખોએ સતત લોકોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી લોકોને સત્ય સમજાવીને વાદ વિવાદથી પર રહીને લોકો ભારતીય જનતા પાર્ટીના કમલ ઉપર સાતમી તારીખે જંગી મતોથી વિજય બનાવે માટે બક્ષીપંચ મોરચાના હોદ્દેદારોને પાયાના ક- કાર્યકરોને હાકલ કરવામાં આવી હતી. આ પ્રસંગે લોહાણાવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના હોદ્દેદારો, કાર્યકરો આ બેઠકમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સમગ્ર ગુજરાત રાજ્યમાં જિલ્લાઓની કારોબારી મળે છે. એના અનુસંધાને આજે બનાસકાંઠા જિલ્લાની કારોબારી અહીંયા અમારા લોકસભાના પ્રભારી શ્રી રાજેન્દ્રસિંહ, આપણા ભાઈની વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશાજી, એના પ્રભારી શ્રી મુકેશભાઈ અને જિલ્લાના પ્રમુખ શ્રી મહામંત્રી અને જિલ્લાના કારોબારી સભ્યો અને મંડળના પ્રમુખ મહામંત્રીઓની ઉપસ્થિતિમાં મળી. આ કારોબારીમાં આગામી સમયમાં લોકસભાના ચૂંટણીના અનુસંધાને લોકસંપર્ક, ઘર સંપર્ક, લાભાર્થી સંપર્ક અને માઇક્રો ડોનેશનથી લઈ પાર્ટીના જે પણ કાર્યક્રમો આવે છે એનું પાર્ટીના કાર્યકર્તાઓને સુંદર માર્ગદર્શન કરી, આયોજન કરી અને લોકસભાની ચૂંટણી સૌથી વધુ મતોથી બનાસકાંઠા જીતે એવું પ્લાનિંગ કરી અને અમે સૌ આગેવાનોએ આજે સૌને વિનંતી કરી છે.
મેં બનાસકાંઠાના બક્ષીપંચ મોરચાના તમામ હોદ્દેદારોને બોલાયા હતા અને મારા નાઈ સમાજના તમામ જિલ્લાના પ્રમુખોને બોલાયા હતા અને મારી બૂથ કમિટીની અહીંયા બોલાવી હતી, જેથી કરીને આખા જિલ્લામાં સંદેશ જાય કે બક્ષીપંચ મોરચાએ દ્વારા રેખાબેનનો પ્રચાર કરવા માટે દરેક તાલુકામાં પોતપોતાનું કામ સોંપવા માટે આ આહવાન કરેલું હતું. અમારા બક્ષીપંચ મોરચાએ તમામ તાલુકાની અંદર ખાટલા બેઠકો શરૂઆત કરી દીધી છે અને તમામ ઘરે ઘરે જઈ અને કમળનો પ્રચાર કરી રહ્યા છે અને એમાંય અમારો દિયોદર તાલુકો એક લાખ ઉપર લીડ રેખાબેનને જીતાડવાનું આહવાન કરેલ છે.